આજે સોમવારે સવારે લગભગ નવ વાગ્યાની આસપાસ સાંકરદા એચપી પેટ્રોલ પંપ સામે નવાપુર તરફ જતી લાઇન પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આશરે ત્રીસ હજાર લીટર જેટલું અત્યંત જ્વલનશીલ કેમિકલ ભરેલું ટેન્કર અચાનક પલટી ખાઈ જતા હાઇવે પર અફરાતફરી મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, ટેન્કરનો ચાલક નવાપુર તરફ જઈ રહ્યો હતો ત્યારે અચાનક રોડ પર એક અસ્થિર મગજનો માણસ આવી ગયો હતો. તેને બચાવવાના પ્રયત્નમાં ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબૂ ગુમાવ્યો હતો, જેના પરિણામે ટેન્કર પલટી ખાઈ ગયું હતું. આ અકસ્માતમાં ટેન્કર ચાલકને હાથમાં ગંભીર ઈજા પહોંચતા ફ્રેક્ચર થયું હતું. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ઈજાગ્રસ્ત ચાલકને વધુ સારવાર અર્થે સોનગઢ સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો હતો. ટેન્કરમાં મોટી માત્રામાં જ્વલનશીલ કેમિકલ ભરેલું હોવાથી કોઈ મોટી હોનારત ન સર્જાય તે માટે સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્ર તાત્કાલિક સ્થળ પર પહોંચી સતર્ક બન્યું હતું. સમગ્ર ઘટનાને કારણે હાઇવે પર થોડા સમય માટે વાહન વ્યવહાર પણ અસરગ્રસ્ત બન્યો હતો.